ગાડી આમ તો નવા જેવી કરી નાખી. મારે આને ગાભા મારવા એક માણા રાખવો પડશે સ્પેશિયલ. હું આમ આવું ને એટલે મારી ગાડીને ગાભો લાગી જ જવો પડે. ક્યાં ગઈ? એ હટ આઈ ને. ક્યાં ગઈ? આઈ ને.
આવું શું પણ હું મંડાણા છો?
બહુ તારે તૈયાર થતા વાર લાગે,
વાર તો લાગે જ છે ને, દાડીએ થોડું જવાનું છે, નોકરીએ જવાનું છે.
તો ઉતાવળ રાખતી હો.
આ ઉતાવળ જ છે, હાલો હવે. હવે લ્યો ને, હવે
આ પહેરશે, ડ્રેસ પહેરશે, ઓલું કરશે, પેલું કરશે,
હવે શરૂ કરો ને. હવે એને મોડું કરી નાખશો.
એટલે મોડું થઈ જશે. કા બેસ, ટાઈમ ટાઈમ થઈ ગયો, ટાઈમ બહુ વાર લગાડે કા તું?
હવે જાવા દો ને, હવે આમ નામ તમે આઈને મોડું કરી નાખશો.
કોયલ રે તારો રવો છે હાથ, તારો રવો છે હાથ. હું હાથ મરી ગયો. હવાની આમનો બેસી છું, ટાઈમ પાસ કરવા વાળું કોઈ નથી મળતું. ટાઈમ પાસ કરવો. આ મરી ગયા, મહિના દીઠા રહેવા આવ્યા છે ને શું છે બધું?
જમવાનું બનાવી નાખ્યું?
એ અહીંયા આવો તો. તમે મહિના દીઠા રહેવા આવ્યા છો તો કોક દી આડો પાડોમાં ઓળખાણ કઢવાય. હા, આમ ના હોય.
એ વાત તમારી હાચી, પણ અમારે આમ જો નોકરી કેવી છે ને તો કોઈ આને વાત કરવાનો ટાઈમ નથી. બોલો અમારી પાસે.
એવું છે, પણ એવી બધી નોકરી છે એ વાત સાચી, પણ થોડુંક ધ્યાન દેવાય. હાચો હગો પાડોશી હોય તમારો.
એ વાત તમારી હાચી. તમારું નામ હું?
મારા નામને તારે શું કામ છે ભઈલું?
પણ પાડોશી છો, તમને બોલાવવા મારે હું નામે બોલાવવા?
એ મારું નામ છે ઝીણી, હું જેતપુર વાળી ઝીણી.
તમે થોડાક અહીં કરી જાઓ, અહીં કરી જાઓ, બસ અહીંયા ઉભા રહ્યો.
એમ નહીં, આ તમારી ભાષા આનકા આનકા કરો છો, તમે ક્યાં ના છો?
હું બોટાદ નો.
બોટાદ ના છો.
હા,
તમારું નામ હું?
આનું નામ તો મારું નામ,
તમારું તમારું
મારું નામ આમ તો પકો.
એવું છે. અને આ તમારી બેન
હા, બે નથી, એ મારી હો છે, મારી ઘરવાળી.
તો એવું છે. આ તો ડ્રેસ પહેર્યો એટલે મને કે તમારી બેન હશે. નથી જો નથી મંગલસૂત્ર પહેર્યું, નથી શેથો પહેર્યો, તો આમાં શું કરવાનું?
અમારી નોકરી એવી છે ને એ તૈયાર થતા બહુ વાર લગાડે, એટલે એટલે આજ ઉતાવળ ઉતાવળમાં બધું ભૂલાઈ ગયું.
એવું છે. આમ જો હાથમાં બંગડિયું નથી.
હા, એ અત્યારે બધું જમાના પ્રમાણે હાલવું પડે.
એમને આ બેહો તો ખરી.
ન્યા નથી બેવું, પણ અહીંયા ઉભા રહ્યો ને.
એમાં બેન એવું કઈ નથી, મને તું ખોટું ના જ ભલે ને બે હતા તો તું બેહી જા અહીંયા થોડીક વાર.
ના ના, અહીંયા ઉભા રહ્યો.
મારે તો વાત કરવી છે ખાલી તમારા હારે કે તમે એવું બધું હું નોકરી કરો છો?
નોકરી કરવી છે એટલે કરવી છે, તમારે જાણીને શું કામ છે?
થોડુંક તો જાણવું ને. તમે પાડોશી છો, મહિના દીધા નવા રહેવા આવ્યા છો. હું તો આજકાલની થોડી અહીં રહું છું, હું આ જ મારો જન્મ છે.
અમારે કાંઈ ઓળખાણ નથી કાઢવી બેન.
હાલો આપણે મોડું થાય.
આ હાલ ઊભી રે, હું તને કહું પણ ઊભી રે ને.
હવે મોડું થાય છે, રાંધવું છે.
એ ઘરમાં જઈને બાંધી લેજો અહીંયા.
ના ના ઉભા, તને હું કહું, તમે બાયુની રાત કેવા એટલે નોકરી બારાનું શું નહીં કેતી હો તું.
હાલો હવે જમવું છે.
એ ઈ તો બધું ગોયરું, કોક દી ચા પાણી પીવા તો બોલાવો ઘરે.
ઉભા રે ભાભી, આમ જો બે દી પછી આપણે રજા છે ને,
ચાલુ છે.
અમને પમદી સાથ પીવા આવજો આપણા ઘરે.
પમદી ના કાંઈ વાંધો ને, પમદી ચા પીવા આવું બરોબર.
ઉભા રે, ફોન આવે.
બસ તો સારું છે મારે.
હા હા, એટલે ભાઈ કાલ ના આવીશ. હા હા હા, કાલ આવી જઈશ, મુંજાતા નહીં. યા.
પેલા પકા તમે નોકરી કરો છો તો ખબર, પણ આ અડધું સફરજન રાખ્યું છે, મેં સાંભળ્યું આનો ભાવ બહુ વધારે હોય.
હા, બહુ હોય બહુ.
એ તમારે જાણીને શું કામ છે?
એ જાણવું તો ખરી ને, મારું આધાર કાર્ડ આયનું છે, તમારી જેમ હું બહારથી રહેવા નથી આવી, બરોબર?
એટલે તું મૂંઝ, તું ઘરે જા, ખાવાનું બને.
ઘરે નહીં જાઓ, હાલો તમે ઘરે હાલો. તમને કોક ભાળ્યા નથી તો આ લડી ગયા.
આ ભાભી.
હાલો.
એ આવજો પકા ભાઈ. આ બે માણા મરી ગયા, કરતા હોય છે કઈ સમજાતું નથી. એટલા દિવસે
હું એકલા એકલા બકો છો ઝીણી ભાભી?
હું બકવાની વાત કર, આમ તું જો ને, આજ મહિના દિવસે ઓલા નવા પાડોશી રેવા આવ્યા છે.
હા,
હું કામ ધંધો કરે કાંઈ એટલે કાંઈ ખબર નથી.
કાંઈ ખબર નથી હોય.
તને ખબર તો છે ને કેવા હવારમાં ગાડી સાફ કરે, વયા જાય, સાંજે ચાર પાંચ થાય તો આવે અને અંદર પાછા વયા જાય, કોઈને બોલાવે તો નહીં.
હા,
આજ વળી મને હરખ હતો તો મેં વળી બોલાવ્યા બે માણાને.
ઝાડુ. હમ.
તો બે માણા બાઈ તો બહુ મીઠા જેવી ખારી નીકળી. જેમ આમ ઓલો ઓલો હારો તો નામ તો પકો કીધો તો, પકો પકો ઈ તો કઈક હારો તો બાઈએ તો એનું નામે મન ના દીધું, મરી જઈએ તઈ.
હા, પકો પકો. હા,
અને મરી ગયા તો હું ધંધો કરે કઈ ખબર નથી પડતી.
બે મોટી નોટ છે.
હા ઈ તારી વાત સાચી, બે હજાર ની તો સેજ ફાઈનલ.
બે હજાર ની તો બંધ થઈ ગઈ છે,
તો મરી ગયા હજાર ની તો સેજ, હજાર ની.
પણ હજાર ની છપાણી જ નથી.
એ મરી ગયા તારું ને મારું ને પાંચસો ની તો રાખી તો છે ને.
પાંચસો ની બરોબર છે.
અને એની ઘરવાળી સાડા હાથ ની નોટ છે હો મોટી,
સાડા હાથ ની ક્યાં પણ કે હાલે છે કે છપાણી છે?
એટલે જ નથી હાલતી, એટલે તો સાડા હાથ ની કીધી. મરી ગઈ કેવું બોલે છો, ના બંગડીયું પહેરે, ના શેથો પૂરે, ના મંગળસૂત્ર પહેરે, તોય કેવી કે હું એની ઘરવાળી છું. પણ મરી ગઈ ને એ એટલી ખબર પડી જાય કે આપણા ધણીને જીવતો રાખો તો શેથો પૂરવો પડે.
હા, પૂરવો જ પડે છે તો.
અને આ ડબલા લઈને તું ગયો તો ક્યાં?
અરે હું ગયો તો ઘાસલેટ લેવા, પણ એ લોકો હારે મારું કૂપન માંથી નામ જ કાઢી નાખ્યું છે.
તારું ક્યાં ઘરે નામ છે?
મારું ઘરે નામ નથી હો, ત્યાંય કાઢી નાખ્યું છે.
તો પછી તારું ઘરે નથી કે નામ, અને હાલી નીકળો ડબલા લઈ લઈ.
અને ક્યાં ઓલા ભીખાભાઈ ક્યાં ગયા હે?
ભીખાભાઈ તો વાડીએ ગયો છે, મરી ગયો. આવે એટલી વાર ઈ બપોર વાત થઈ ગયો, હવાર વાત નો ગયો છે, મરી ગયો, હજી નથી આવ્યો ટમેટા લઈને.
હા, હાલો તો હું ભાગું, નકર ન્યા મને અત્યારે ખાવાય નહીં દે ઘીરે.
રાંધવું તો ખરી ને. આમ થાય કેદી ખાવા દે, તું રાંધીને આખે ખાસ ભાઈ. એ ભીખા, ઓય, આ મરી ગયો. આ
શું કરસ દોસ્ત?
તમને કહું,
લે, આ ઝીણી છે.
સાંભળતા નથી હાવ.
અરે ઝીણી, આમ હોય પાણી વળતા વળતા તારે પાટું મારી દેવાનું.
એમને તમને તમે કીધું ને તો ટમેટા લઈને ઘરે આવતા રહેજો.
પણ નાકું સલી જાતું તું.
ચાલી જાતું તો મારે રાંધવું તું.
ચુપતી ચલતી ગરમી કા મોસમ આયા, ઠંડે ઠંડે કુલ કા.
ઈ બધું કોઈ મને રહેવા દ્યો ને, મારી વાત સાંભળો પેલા.
હા, બોલ.
આપણા પાડોમાં ઓલી હાડા હાથની નોટ રેવા ન થઈ. એને છે ને ઓલો ભરતો આવ્યો હતો, મેં એને તપાસ કરવા મોકલો છે, બરોબર?
હા,
તમે ઘરે આવો, આપણે એની તપાસ કરી જોઈએ નોકરી હું કવરેજ છે.
એ માન જાય તારા આખા ગામની ઉપાધિ, પંચાયત નો પાર નથી તારે.
પંચાયત નથી કરતી, પૂછવું પડે. આપણે કાયમી નું થયું અહીં રહેવાનું, ઈ તો આજકાલ ના આવ્યા હોય.
તો ઈ રહેવાના છે અહીંયા?
હાથી રહેવાના છે, હમણાં મકાન નહીં લેવાના છે. તો મેં વાત સાંભળી તો હું એવો ધંધો કરે તો અહીંયા છે મકાન લેવાના છે.
આ તારે મફતની માન ગયા, ઈ ક્યાં આપણા બાપના દીકરા હે?
કાંઈ વાંધો નહીં, તો પછી ખબર પડે. પણ તમે ઘરે આવી જાઓ, હું જાઉં છું રાંધવાનું.
તો તું રાંધવા જ જાસ ને?
હા તે રાંધવા જાવ, કઈ બહારથી નહીં મંગાવું.
ત્યાં આવે તો તું ખુરશીએ બેહીને મોબાઈલમાં આમ આમ ટીક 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 કર.
ઈ બધું મેલો, હું જાઉં છું, બરોબર ને? મને બગાડી હાવ.
આ આ મને
ઈ તમે લો નાઈ આવતા રહેજો ઘરે, હું જાઉં છું.
એ હો
નવા નવા
પટણીએ તો મને
એ, એ,
હું ઝીણી ભાભી આ તડકાની ક્યાં ઊભી રાખી કઈ?
અરે ઓલું જાણ્યું હો મેં, ઓલે પાંચસો ની નોટ વાળાનું
હું પાંચસો ની નોટ નું છે જાણ્યું?
એ હું કામ કરે છે, ક્યાં છે, એ હાલો હાલો બતાવું તમને.
એમને ઈ હું કામ કરે છે?
એ માં તું મુઈક આખા ગામની પંચાયત મુઈક.
પણ તમે પંચાયત કરવી પડે, કરવી પડે, કરવી પડે ને હું કામ કરે છે મને બતા. ઓલી હાડા હાથની નોટ નો તો વારો જ છે મરી ગઈ નો.
હાલો, આ ઈ સાડા હાથની નોટ હું બિઝનેસ કરે છે ને એ
હાલો જોવું જ છે મારે.
તો મને લઈ જા વાહ વાહ.
હાલે, હા, ને નોકરીનો ટાઈમ થઈ ગયો છે. હા, ઉભરા સેટઅપ ગોઠવી નાખો આપણો. તારે પણ મોડું બહુ થાય. એ આમ જો એમ લાગ્યું પડે કે આ મોટા ભિખારી છે એમ. હવે સિક્કો નાખવાનો આમ આમાં ખખડાવવો પડે, ખબર પડે
હા, પણ ખખડાવું છું પણ.
તો જ ખબર પડે કે આ માગવા વાળા છે.
હા, બે જાઓ હરખાલો.
એટલે આમ બેહવું પડે, આમ કંઈક આમ આમ કંઈક આમ દઈ દો, દઈ
કોક દઈ દો, પકાના નામે કોક દઈ દો.
હું અરે મા મારે નામે નથી માગવાનું એમ બોલવાનું.
પકાના નામે.
ત્રણ દિવસ ખાધું નથી, દઈ દો ને. તું તો પણ મારે નામ ઉપર માગવા મળી હો. આ દઈ દો ભાઈ, દઈ દો. તો આ આવે
કાંઈક નાખો નાખો.
જો ને આમાં સમજો ચાર દિવસ નથી ખાધું હો.
જો કરે છે ને,
ભાભી દઈ કોક દઈ દો.
થઈ ગયો.
અને હું કહું, મારી વાત સાંભળ. હવે છે ને મોટી મોટી સિટી ગોતવી પડશે.
હમ, પછી
આયા આયા બહુ વેપાર નહીં થતો. તું નથી કહેતી મારે થાર લેવી છે? થાર
હાર તો લેવાની જ છે.
એક નહીં, એમ જો બે થાર લેવી છે. બે, એક તારી હાટું અને એક આપણે એમ જો ભીખ માંગવા લઈ જવાની ડોશી.
એક મારી હાટું તે. અરે વાહ,
અને નંબર એ હારો લેવાનો માગવા માંડ.
એમ
આ બે જો ચાર સીટી
હાલ લેવી છે કા? હારો ધંધો કરો છો તમે.
એ એ એ એ એ એ કરતો કરતો વારો હોય તારો.
એમ નહીં પ્રકાશભાઈ, તમે તો એમ કહેતા હતા ને બિઝનેસ કરી છે, આ હું તમારો બિઝનેસ છે?
આ બિઝનેસ તો કરવી છે.
આવો બિઝનેસ હોય, હાવ આમ ના હોય તમારે, હાવ આમ ના હોય. ભીખ માંગી રોકડા. અને તું હું છે હે? અને આને ભીખ માંગે હારા હાથની નોટ.
આવી આ નામ દે દે બોલ બોલ બોલ.
ત્રણ દીથી ખાધું નથી, રૂપિયો આપતા હતા.
હમણાં મંચુરિયન કોણ ખાતું તું બે દી પહેલા?
એ
મરી ગયા કેટલાક તો હવે. આને તું તો કઈક બોલ.
આ જો આખા ગામની ઉપાધિ હતી ને, પંચાયત હતી ને તારે. એ એ એ એ આવ.
થઈ ગયા ને, આપણે એટલું નથી કમાતા એટલું આ કમાય. આ હાલો હાલો ઘરે, આવા ભિખારી હારે બેહી ગયા છો તઈ.
આપણે પાવડો બરોબર હે. હાલ
અને તું હાડા હાથની નોટ, તું હું કહેતી હતી બાજુમાં ના બેહો, આ આની બાજુમાં હું ના બેહું. તું હાલો
આપણે ખાર લઈ લઈએ.
લઈ લે એ વાઈટ કોઈ લઈ લે. હાલ ને બાપા, હાલો.
હવે તને હું કહું, આપણો ઓલો
હવે
ઓલો સામાન લેવાય નહીં જાવો. આ કે આમ તો ગામ ફેરવી નાખવી, તાલુકો ફેરવી નાખવી, એવું લાગે જિલ્લો ફેરવી નાખવી, એવું લાગે ને તો ગુજરાત બહાર જઈને ભીખ માંગવી સાહેબ. લઈ લે આ તો લે બધે. આને ખબર કેમ પડી ગઈ છે?
એ તમે કાલ ગયા તા પડશે બેહવા એટલે ખબર પડી, નક ન પડે.
હાલ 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 હટ આપણે.
સારી રીતે.